જય શ્રી રામ.
જય શ્રી રામ. શ્રી જય વીર મેહુર દાદા. હવે આજે આપણે જોશું ગુજરાતી યુગ શક્તિ ગાયત્રીમાં, એમાં છે 10 ઓક્ટોબર 2022ની આવૃત્તિ ગુજરાતી યુગ શક્તિ ગાયત્રીમાં. એમાં છે પાના નંબર 5, વિકાસ કરવામાં સંતુલન જાળવો. હેડિંગ છે વિકાસ કરવામાં સંતુલન જાળવો. શ્રીમદ ભગવદ્ ગીતાના 14મા અધ્યાયમાં ભગવાને એક મહત્ત્વની, મતલબ કે ખૂબ મહત્ત્વની વાત કરી છે. આજની પરિસ્થિતિમાં તેના વિશે ચિંતન કરવું જરૂરી છે. એ અધ્યાયના પ્રારંભમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે હું તને એવું જ્ઞાન આપીશ કે જે પ્રાપ્ત કર્યા પછી બધા મનુષ્યો પરમ સિદ્ધિ મેળવી લે છે. અર્જુન પૂછે છે કે એ કયું જ્ઞાન છે? તેના જવાબમાં ભગવાન કહે છે કે સર્વયોનિષુ કૌંતેયુ મૂર્તયઃ સંભવંતિ યાઃ તાસામ બ્રહ્મ મર્ધ્યોનિરહ બીજપ્રદઃ પિતા. 4 નંબર. એટલે કે વિવિધ પ્રકારની યોનિઓ છે, એકલી મનુષ્ય યોનિ જ નથી, બીજી અસંખ્ય યોનિઓ છે. દેવ, યક્ષ, ગંધર્વ, કિન્નર વગેરે પણ છે. ભગવાન કહે છે કે બધા પ્રાણીઓ જુદા જુદા દેખાય છે, પરંતુ તે બધાને ગર્ભમાં ધારણ કરનારી માતા તો એક જ છે અને તે માતા છે જગન્માતા, જગતજનની. બધા પ્રાણીઓમાં ચૈતન્યનું બીજ વાવનાર પરમ પિતા પરમેશ્વર પણ એક જ છે. આ જડ ચેતનનો જે સંયોગ છે તે પ્રકૃતિના ત્રણ ગુણોથી ચાલે છે, સત્વ, રજ અને તમ. સાંખ્ય દર્શન અનુસાર આજે સમગ્ર સૃષ્ટિ દેખાય છે તે સત્વ, રજ અને તમના સંયોજનના લીધે જ સંસારનું અસ્તિત્વ છે. જેમણે આ સૃષ્ટિની ઉત્પત્તિ વિશે સંશોધન કર્યું છે તેમને સૃષ્ટિના મૂળમાં આ ત્રણ ગુણો જ જોવા મળ્યા છે. વેદો અનુસાર સમગ્ર સૃષ્ટિની વ્યવસ્થા ત્રણ દેવો કરે છે. બ્રહ્માજી નિર્માણ કરે છે, વિષ્ણુ ભગવાન પાલન પોષણ કરે છે અને ભગવાન શિવ સંહાર તથા વિનાશનું કાર્ય કરે છે.
ખ્રિસ્તી ધર્મમાં પણ આવી જ માન્યતા છે. તે હોલી ટ્રિનિટીની વાત કરે છે. આપણા આયુર્વેદમાં પણ ત્રણ દોષોની વાત કરી છે. તંત્ર તથા યોગની ભાષામાં તેમને ઈડા, પિંગલા અને સુષુમ્ણા નાડીઓ કહેવામાં આવે છે. વિજ્ઞાનની માન્યતા પણ છેવટે આ ત્રણ બાબતોનું સમર્થન કરે છે. વૈજ્ઞાનિકો આ જગતના સમગ્ર વ્યાપારનો આધાર પ્રોટોન, ઇલેક્ટ્રોન અને ન્યૂટ્રોનને માને છે. તે કહે છે કે આ ત્રણ મૂળભૂત તત્ત્વોથી જ બધા પદાર્થોનું નિર્માણ થયું છે. ગીતા એમને જ સત, રજ અને તમનું સંમિશ્રણ કહે છે. પ્રકૃતિ આ ત્રણ ગુણોના માધ્યમથી પુરુષને એટલે કે જીવાત્માને પોતાનો સંદેશ મોકલે છે અને પુરુષ પોતાની પ્રવૃત્તિ અનુસાર એના જવાબ આપે છે. તે ઉત્તરને તત્ત્વજ્ઞાનની ભાષામાં કર્મ કહેવામાં આવે છે. કર્મથી જ સંસાર તથા ચિત્તનું નિર્માણ થાય છે. ચિત્ત જીવનનું નિર્માણ કરે છે અને આ જગતના બધા કાર્યો ચાલતા રહે છે. જે આ ખેલને સમજી જાય છે તે પ્રકૃતિના ત્રણ ગુણોથી પાર જઈને ત્રિગુણાતીત થઈ જાય છે. જે આ સત્યને સમજતો નથી તે મનુષ્ય બંધનોમાં બંધાઈ રહે છે અને વારંવાર જન્મ લેતો રહે છે. આથી ભારતીય દર્શન અનુસાર આ ત્રણેય ગુણો વચ્ચે સંતુલન સાધવું જોઈએ. તમ એટલે આળસ, જડતા, નિષ્ક્રિયતા, અવરોધ વગેરેનું મૂળ છે. કોઈ પથ્થર રસ્તામાં પડી રહ્યો હોય તેને જો કોઈ પર્વતની ટોચ ઉપરથી ગબડાવવામાં આવે તો તેમાં ગતિ આવી જાય છે. તે ગતિ રજની અવસ્થા છે. નાના બાળકોમાં રજનું પ્રમાણ વધારે હોય છે, તેથી તેઓ નિરંતર સક્રિય રહે છે. વૃદ્ધાવસ્થામાં તમનું પ્રમાણ વધી જાય છે. આથી માણસ થાકી જાય છે તથા નિષ્ક્રિય બની જાય છે. આમ એક બાજુ ઊર્જાનો પ્રબળ પ્રવાહ છે તો બીજી બાજુ નિષ્ક્રિયતા જોવા મળે છે. એક તરફ પ્રવૃત્તિ છે તો બીજી બાજુ શૂન્યતા છે. આ બંને વચ્ચે સમન્વય સાધવા માટે જે ત્રીજા ગુણની જરૂર છે તે સત છે. સતથી જ સંતુલન સધાય છે. સતનો અર્થ છે પ્રકાશ, પવિત્રતા અને સંતુલન. જીવનમાં જો રજોગુણ વધી જાય તો માણસ મહત્વાકાંક્ષી થઈ જાય છે.
મહત્વાકાંક્ષી, ઉન્માદી અને અહંકારી બની જાય છે અને જો તેનામાં તમોગુણનું પ્રમાણ વધી જાય તો તે સુસ્ત તથા નિષ્ક્રિય બની જાય છે. જીવનમાં સર્વાંગી વિકાસ સાધવા માટે આ ત્રણેય ગુણો વચ્ચે સંતુલન સાધવું જરૂરી છે. જેનામાં ઊર્જા હોય, ગતિશીલતા હોય, પવિત્રતા હોય અને સમજદારી હોય અને તેની સાથે સાથે તેનામાં સાહસ, શૌર્ય, પરાક્રમ અને વિવેક પણ હોય તો કહી શકાય કે તેનો સંપૂર્ણ વિકાસ થયો છે. આજે લોકોનો સાચી દિશામાં વિકાસ થાય એ માટે તેમનામાં ઉપરોક્ત બધા ગુણોનો વિકાસ થાય તે જરૂરી છે. પરંપરાઓ અપનાવતી વખતે વિવેક બુદ્ધિનો ઉપયોગ કરવો જોઈએ. આર્થિક વિકાસની સાથે સાથે આધ્યાત્મિક વિકાસ પણ થવો જોઈએ. જો આપણે આ બધા વચ્ચે સંતુલન સાધી શકીએ તો અવશ્ય આપણે ઉન્નતિ કરી શકીશું અને આપણો સમાજ પણ ઉન્નતિના ઉચ્ચ શિખર પર બિરાજમાન થઈ શકશે. હવે એનો મર્મ આપે છે, એનું ઉદાહરણ આપે છે. એકવાર એક રાજ્યમાં દુકાળ પડ્યો હતો. એક ઋષિએ લોકોને કહ્યું કે નરમેધ યજ્ઞથી જ દુકાળ દૂર થશે. એના માટે એક માણસે બલિદાન આપવું પડશે. આવું સાંભળતા જ ત્યાં સ્મશાન જેવી નીરવતા છવાઈ ગઈ. બધાને ચૂપ જોઈને મહાત્માએ કહ્યું કે શું તમારામાં એટલું સાહસ નથી કે પોતાનું બલિદાન આપીને આ રાજ્યમાં પડેલા દુષ્કાળને દૂર કરો? ત્યારે શતમન્યુ નામનો એક બાળક આગળ આવ્યો અને બોલ્યો કે મહર્ષિ, હું મારું બલિદાન આપવા માટે સહર્ષ તૈયાર છું. હું મારા માતા પિતાની આજ્ઞા લઈને પાછો આવું છું. તે બાળક એના માતા પિતાનું એકનું એક જ સંતાન હતો. ઘેર જઈને તેણે માતા પિતાને પોતાનો નિર્ણય વિશે જણાવ્યું. તેના તર્કો સાંભળીને તેના માતા પિતા ના ન પાડી શક્યા. બાળક યજ્ઞ સ્થળે પાછો ગયો. બલિદાન આપવા માટે તે સિંહની જેમ નિર્ભીક થઈને ઊભો રહ્યો. પુરોહિતે જેવું હાથમાં ખડગ લીધું એટલામાં જ આકાશમાં વાદળો ચડી આવ્યા અને પુષ્પવર્ષા થવા લાગી. ઇન્દ્રદેવે ત્યાં પ્રકટ થઈને તે બાળકના ગળામાં ફૂલનો હાર પહેરાવતા કહ્યું કે હું આ બાળકની ત્યાગ ભાવનાથી પ્રસન્ન છું. હવે અહીં ભરપૂર વરસાદ પડશે. આળસ, અસંયમ અને અનૈતિકતામાં ડૂબેલા અહીંના લોકોને દંડ આપવા માટે જ દુષ્કાળ પાડવામાં આવ્યો હતો. શતમન્યુની ઉચ્ચ ભાવનાના કારણે દુકાળ દૂર થઈ ગયો. ખરેખર આળસ, પ્રમાદ, અસંયમ અને અનૈતિકતા જે અનૈતિકતા જ દૈવી આફતોનું મૂળ કારણ છે. હવે જોઈએ આપણે આગળ મહાત્મા બુદ્ધની અમૃતવાણી. રાજમહેલમાં સુખ વૈભવમાં ઉછરેલા રાજકુમાર સિદ્ધાર્થ એક દિવસ પોતાના સારથી સાથે રથમાં બેસીને નગર ભ્રમણ કરવા માટે નીકળ્યા. એ દરમિયાન તેમણે એક દુર્બળ વૃદ્ધને જોયા, એક રોગીને જોયા અને એક સ્મશાન યાત્રા જોઈ. ત્યારે તેમને માનવ જીવનની નશ્વરતા અને સાંસારિક સુખ વૈભવની ક્ષણભંગુરતાનું ભાન થયું અને પરિણામે તેમના મનમાં વૈરાગ્યનો ભાવ પેદા થયો. એના પરિણામે તેમને ગૃહ ત્યાગ કર્યો અને અમરત્વની, મોક્ષની તથા જ્ઞાનની શોધમાં તેઓ નીકળી પડ્યા. અનેક વર્ષોની કઠોર તપસ્યા પછી તેમના મનમાં જ્ઞાનનો પ્રકાશ પ્રગટ્યો અને તેઓ સિદ્ધાર્થમાંથી ગૌતમ બુદ્ધ બની ગયા. પછી તેઓ લોકોને એ જ્ઞાનરૂપી અમૃતનું પાન કરાવવા માટે નીકળી પડ્યા. રસ્તામાં એક માણસે તેમને પૂછ્યું કે તમે ક્યાં જઈ રહ્યા છો અને તમે સંસારનો ત્યાગ શા માટે કર્યો? બુદ્ધે ખૂબ ગંભીરતા તથા શાંતિથી કહ્યું કે મેં મારી બધી કામનાઓનું દમન કર્યું છે. મેં મારી ઇન્દ્રિયો પર વિજય મેળવ્યો છે. એના પરિણામે મને જે દિવ્ય જ્ઞાન પ્રાપ્ત થયું છે તે સંસારના દુઃખી લોકોને વહેંચવા માટે હું જઈ રહ્યો છું. આટલું કહીને બુદ્ધ પોતાના માર્ગે આગળ વધ્યા. તેમના અનેક શિષ્યો બન્યા. તેમને પોતાનો દિવ્ય સંદેશ આપતા કહ્યું કે જેમણે સંસારનો ત્યાગ કર્યો છે તેમણે બે બાબતોનું ખૂબ ધ્યાન રાખવું જોઈએ. એક તો મનોવિકાર પેદા થાય એવું કોઈ કામ ન કરવું અને બીજું કે શરીર તથા મનને કષ્ટ થાય એવી તપસ્યા ન કરવી. એના બદલે મધ્ય માર્ગ અપનાવવો. એનાથી મનને શાંતિ મળે છે અને પૂર્ણ આનંદનો અનુભવ થાય છે. તેમણે ચાર આર્ષસત્યો જણાવતા કહ્યું કે આ સંસાર દુઃખોથી ભરેલો છે. દુઃખોનું કારણ હોય છે. એ દુઃખોનો અંત પણ આવી શકે છે. તે દુઃખોને દૂર કરવાનો ઉપાય તથા માર્ગ પણ છે. બુદ્ધે આગળ કહ્યું કે બેટા, આ સંસાર યાતના તથા પીડાથી ભરેલો છે.
દુઃખોના મૂળ કારણને શોધો. તૃષ્ણા અને આસક્તિ જ બધા દુઃખોનું મૂળ છે. તમે દુઃખદાયક પદાર્થોમાં સુખ શોધવાનો વ્યર્થ પ્રયત્ન કરો છો. લોકો અનિત્યને નિત્ય તથા અસત્યને સત્ય માનીને સુખ મેળવવાની ખોટી કલ્પનાઓ કરે છે. આસક્તિના કારણે જ માણસ અહંકાર બની જાય છે અને તેનો વિવેક સાવ નષ્ટ થઈ જાય છે. એના પરિણામે તે કુકર્મોમાં લિપ્ત થઈને દુઃખોના દલદલમાં ફસાતો જાય છે. પછી એમાંથી બહાર નીકળવાનું તેના માટે બહુ મુશ્કેલ થઈ જાય છે. આથી બધા દુઃખોમાંથી મુક્ત થવા માટે અને નિર્વાણ પ્રાપ્ત કરવા માટે સત્યદ્રષ્ટિ અને સત્યસંકલ્પ, સત્ય બોલવું, સત્યકર્મ, સત્ય આજીવિકા, સત્ય પ્રયત્ન, સત્ય સ્મૃતિ અને સત્ય સમાધિ વગેરે અષ્ટાંગ માર્ગનું પોતાના જીવનમાં પાલન કરો. આ ઉપરાંત પણ સમય સમય પર બુદ્ધ પોતાના શિષ્યોને તથા શ્રોતાઓને બીજા પણ નીતિ તત્વોનો ઉપદેશ આપતા કહેતા હતા કે પ્રિયજનો, આપણી આજની દશા ભૂતકાળના આપણા કર્મો, વિચારો તથા ભાવનાઓનું જ પરિણામ છે. તેથી હંમેશા તમારા વિચારો, ભાવનાઓ તથા કર્મોને શુદ્ધ રાખો. એનાથી જ સુખની પ્રાપ્તિ થશે. જે રીતે રથ ખેંચનાર ઘોડાની પાછળ તેના પૈડા દોડતા રહે છે, એ જ રીતે જે મનુષ્ય દુષ્ટ આચરણ કરે છે તેની પાછળ દુઃખો પણ દોડતા આવે છે. ભગવાન બુદ્ધે આગળ કહ્યું કે જે મનુષ્ય મનમાં સારા વિચારો અને હૃદયમાં શુભ ભાવના રાખીને ઉત્તમ કર્મો કરે છે તેને હંમેશા સુખ મળતું રહે છે. હે પ્રિયજનો, જે રીતે મજબૂત પર્વતને પવન તોડી શકતો નથી, એ જ રીતે જે મનુષ્ય પોતાની ઇન્દ્રિયોને વશમાં રાખે છે, જેનું ભોજન શુદ્ધ, સાત્વિક તથા સંતુલિત હોય છે, જે શ્રદ્ધાવાન તથા પવિત્ર હોય છે, તે માણસનો વાળ પણ વાંકો થતો નથી. કામ અને મોહ તેને સતાવી શકતા નથી. પોતાના શિષ્યોને સાવધાન કરતા તેમણે કહ્યું કે પાપ, કામ વગેરેને વિકારોને દૂર કર્યા વગર જે માણસ સાધુનો વેશ ધારણ કરે છે, જે નિયમિત સાધના કરતો નથી અને સત્યનું પાલન કરતો નથી, તેને પીળા વસ્ત્રો ધારણ કરવાનો કોઈ અધિકાર નથી. જેણે અંતઃકરણની મલિનતાને દૂર કરી દીધી છે, જેણે પોતાની અંદર સદ્ગુણોનો વિકાસ કર્યો છે, જે સાધના તથા આહાર વિહારમાં નિયમિતતા રાખે છે અને હંમેશા સત્યનું પાલન કરે છે, તેને જ ભગવા વસ્ત્રો ધારણ કરવાનો અધિકાર છે.
જે રીતે સારી રીતે ન છાયેલા છાપરામાંથી ચૂવા પડે છે, એ જ રીતે કુવિચારી અને મલિન મનમાં વિકારોનો પ્રવેશ થઈ જાય છે. પરંતુ પવિત્ર અને સંયમિત જીવન જીવતા મનુષ્યના મનમાં વિકારો, વાસનાઓ અને આસક્તિ પ્રવેશી શકતા નથી. તેથી નિરંતર તપ સાધના દ્વારા પોતાના મનને તપાવો અને તેને નિર્મળ તથા પવિત્ર બનાવો. જો મન નિર્મળ અને પવિત્ર હોય તો જ મનુષ્ય સદાચારી બની શકે છે, તે શુભ કર્મો કરે છે. એવા પવિત્ર મનુષ્યને જ આ લોક અને પરલોકમાં દિવ્ય આનંદનો અનુભવ થાય છે. ગૌતમ બુદ્ધ ગામે ગામ ફરીને લોકોને આવો અમૃતમય સંદેશ આપતા હતા. તેમને જ્ઞાનરૂપી અમૃત પીવડાવીને દિવ્ય આનંદ અને નિર્વાણ પ્રાપ્ત કરવાનો માર્ગ બતાવતા હતા. જેમણે તેમના ઉપદેશને પોતાના જીવનમાં ઉતાર્યો તેઓ ખરેખર નિર્વાણ પ્રાપ્ત કરીને ધન્ય થઈ ગયા. હવે આ આખી કથાનો સાર સમજાવવામાં આવે છે. આપણી પાસે જે કાંઈ હોય એનાથી જ સંતુષ્ટ રહેવું તે બુદ્ધિમત્તા છે. જેઓ વધારે મેળવવાની ઈચ્છા રાખે છે તેઓ ઘણીવાર જીવનથી હાથ ધોઈ બેસે છે. એકવાર વાવાઝોડું ફૂંકાયું, તેના લીધે એક વિશાળ વૃક્ષ પડી ગયું. વૃક્ષ પડવાના કારણે તેની નીચે બેઠેલા એક ઊંટનો કચ્ચરઘાણ નીકળી ગયો. વૃક્ષો પરના માળાઓમાં રહેલા પક્ષીઓના ઈંડા અને નવજાત બચ્ચાઓ પણ કચડાઈ ગયા હતા. એ સમયે એક ભૂખ્યું શિયાળ ત્યાં આવ્યું. વગર મહેનતે આટલું બધું ભોજન મળેલું જોઈને ખૂબ ખુશ થઈ ગયું. તેણે વિચાર્યું કે લગભગ મહિના સુધી ચાલે એટલું બધું ભોજન મળી ગયું છે. પ્રસન્ન થઈને તેણે ચારેય બાજુ નજર દોડાવી તો બાજુમાં વહેતી નદીના કિનારે એક મોટો દેડકો જોયો. શિયાળે વિચાર્યું કે પહેલાં એ દેડકાને મારીને ખાઈ જાઉં, નહીં તો તે કૂદીને પાણીમાં જતો રહેશે અને મારો શિકાર છટકી જશે. આવું વિચારીને તે દેડકાની ઉપર કૂદ્યું, પરંતુ દેડકો તો પાણીમાં કૂદી ગયો. ભીની માટી હોવાને કારણે શિયાળ પણ લપસી ગયું અને પાણીમાં તણાઈ ગયું. લાલચુ અને લોભી લોકોની આવી જ દુર્ગતિ થાય છે. માટે જે છે આપણી પાસે તેનાથી સંતુષ્ટ રહો અને આનંદની પ્રાપ્તિ કરો. જય શ્રી રામ. શ્રી જય વીર મેહુર દાદા.